કેડીભાઈ, આપણે અમારા કસ્ટમરનું ખાસ ધ્યાન રાખીએ છીએ. જે મિડલ ક્લાસ ફેમિલી છે, જેનું બજેટ 2.5 લાખ પણ નથી, હું એમને પણ ઇકો ગાડી આપું છું.
વાહ,
આ ગાડીની સૌથી મોટી ખાસિયત એ છે કે આ ગાડી માત્ર ને માત્ર 65,000 જેન્યુન મીટરમાં ચાલેલી ગાડી છે અને 2010ની છે તો પણ કસ્ટમર ડિમાન્ડ છે કે ઊંચા મોડલની ફંટી લાવો, એટલે અમે લાવે છે 2013માં ફર્સ્ટ ઓનર પ્યોર પેટ્રોલ ફંટી, એસી પણ પાવરફુલ ચિલ્ડ, કિંમત રાખી છે માત્ર 1,11,000 રૂપિયા.
2010ની છે તો પણ. વાહ, બરાબર છે. વાહ
2010ની Honda City petrol CNG sequential kit સાથે.
વાહ, ઘણા બધા Ahmedabadમાં પણ કહેતા હોય કે હાઈ બજેટની તમે ગાડી બતાવતો હોય. ફ્રેન્ડ્સ, અલગ અલગ કસ્ટમર હોય છે, જેને 20 લાખની ફોર્ચ્યુનર લેવી તો પણ અવેલેબલ છે આપણા વિડીયો પર, જેને મર્સિડીઝ BMW લેવી તો પણ અવેલેબલ છે. કદાચ કોઈને એવું હોય કે 50,000થી 5 લાખની ગાડી જોતી હોય, એમાં પણ સીએનજી વાળી વધારે ડિમાન્ડ હોય, તો તમને આજ હું લઈ આવ્યો છું મોડર્ન ઓટોમાં Ahmedabadમાં. તમે જુઓ ફ્રેન્ડ્સ, આ નાનો એવો વિડીયો મેં તમારા માટે બનાવ્યો છે, કેમ કે તમને ગાડી જોવા મળે. ઇકો લઈ આવ્યો છું, મારુતિ વાન પણ છે, ફંટી પણ છે, વેગેનાર છે. આ બધી ગાડી તમને સારી કન્ડિશનમાં મળશે, કોઈ પણ ગાડીમાં એક્સિડન્ટ નહીં આવે. જો લો બજેટની ગાડી લેવા માંગતા હોય તો આ વિડીયો તમારા માટે છે. કોન્ટેક્ટ નંબર, એડ્રેસ તમને વિડીયોમાં જોવા મળશે. તો સારામાં સારી ગાડી લો બજેટમાં લેવા માંગતા હોય તો ફ્રેન્ડ્સ, વિડીયો ફૂલ જોજો, શેર પણ કરજો. Let's start the video. તો આજે Ahmedabadમાં એક નવો જ વિડીયો મેં શૂટ કર્યો છે. આ એ ટાઈપનો વિડીયો છે કે જે મિડલ ક્લાસ ફેમિલી છે એ ગાડી પોતે પરચેસ કરી શકે. તો અમારી સાથે છે મોડર્ન ઓટો, પૂરેપૂરું એડ્રેસ આવશે. વિશાલભાઈ જયસ્વાલ, કેમ છે સર?
મજામાં કેડીભાઈ?
મેં સાંભળ્યું તમારું Ahmedabadમાં કે તમે મિડલ ફેમિલી ગાડી લઈ શકે એ રીતની તમે ગાડીઓ પરચેસ કરો છો, બરોબર છે? તો તમારી ટૂંકમાં ડિટેલ આપો અમને.
મારું નામ વિશાલ જયસ્વાલ છે, અમદાવાદ ઘાટલોડિયા. હું મારા સ્ટોકમાં એવી ગાડી રાખું છું કે ફોર એક્ઝામ્પલ 50,000ની નેનોથી લઈ અને 5 લાખ રૂપિયા સુધીની ગાડી મારે ત્યાં મળશે.
વાહ, બરાબર
લોન પણ થઈ જશે. એટલે ઓછો budget, medium budget, high budget બધો સ્ટોકમાં રાખું છું. તો મારે ત્યાં મીડિયમ બજેટની ગાડી વધારે હોય છે, મિડલ ક્લાસ ફેમિલી માટે ખાસ.
બરાબર બરાબર છે. તો ફ્રેન્ડ્સ, આવવાના જેવું છે કે તમે ટુ વ્હીલ લેવા જાઓ તો એક્ટિવા લેવા જાઓ કે કોઈ પણ સ્પ્લેન્ડર લેવા જાઓ, 90,000થી લાખ રૂપિયા સુધીનો આવે. બુલેટ લેવા જાઓ તો 3-3.5 લાખનો આવે. તો એ બજેટમાં સારી એસી વાળી ગાડી તમને મળવાની છે. ફોર એક્ઝામ્પલ આપણે સ્ટાર્ટ કરીએ ફ્રેન્ડ્સ, આ ગાડી ડિટેલ આપી દો સર આની પ્રોપર.
આ ટોયોટો ઇટિયોસ છે, જીડી મોડલ, 2012નું છે, ફર્સ્ટ ઓનર, ડીઝલ. આની પ્રાઇસ રાખી છે આપણે માત્ર 2,50,000 રૂપિયા, 2.5 લાખ રૂપિયા.
2.5 લાખ રૂપિયા, એમાં કાંઈ ફેરફાર થશે આપણો વિડીયો જોઈને આવશે તો?
તમારું થોડું માન રાખવામાં આવશે.
તો ફ્રેન્ડ્સ, તમે જોયું ને, પહેલાં પેલી ઇટિયોસ છે ટોયોટાની, આને એક ખાસિયત છે, આ ગાડી ટોયોટાવાળા કદાચ આની 5થી 7 લાખ કિલોમીટર ફરી જાય ને તો એનું એન્જિન ડગ ના મારે, કેમ કે સારામાં સારી બિલ્ડ ક્વોલિટી મળે છે. 2012નું વન ઓનર ડીઝલ, ફર્સ્ટ ઓનર છે ફ્રેન્ડ્સ. આ ગાડી ડીઝલમાં મળવાની છે. 2.5 લાખ રૂપિયા પ્રાઇસ રાખેલી છે. આમાં આપણો વિડીયો જોઈને આવશો તો થોડું ઘણું તમને માન રહેશે. ગાડી અંદરથી પણ કમ્પ્લીટ છે. કોઈ આમાં એક્સ્ટ્રા ખર્ચો છે?
અમારી બધી જ ગાડીમાં એસી, જમ્પર, સસ્પેન્સર, મેકેનિક બધી જ ગેરંટી મળશે અને અમારી એક પણ ગાડી નોન એક્સિડન્ટ, એની પણ ગેરંટી મળશે.
વાહ, લો બજેટની છે તો પણ.
લો બજેટની તમને નેનોમાં પણ ગાડી એક્સિડન્ટ નહીં મળે, એન્જિન ખોલેલો નહીં મળે. એન્જિનની અને એક્સિડન્ટની બધી ગાડીમાં ગેરંટી આપીએ છીએ.
તો ફ્રેન્ડ્સ, જરૂર વિઝિટ કરજો. એડ્રેસ, કોન્ટેક્ટ નંબર હું તમને વિડીયોમાં આપી દઈ. જોઈએ આપણે નેક્સ્ટ કાર. જો ફ્રેન્ડ્સ, અમારે ડીઝલ નથી લેવી તો પણ પેટ્રોલ સીએનજીમાં પણ વિશાલભાઈ સારી એવી ગાડી રાખે છે અને એ પણ સીડાન લક્ઝરી ટાઈપ ગાડી આવે છે, હોન્ડા સિટી. તો આની પ્રોપર ડિટેલ આપો.
2010ની Honda City, second owner, petrol CNG sequential kit સાથે.
વાહ,
ગાડી માત્ર એક જ માઇનસ પોઈન્ટ છે, ગાડીમાં સીએનજીની એન્ટ્રી નથી.
બરાબર છે,
બાકી ગાડી ટીપ ટોપ સારી કન્ડિશનની ગાડી, નોન એક્સિડન્ટની ગેરંટી, એસી, જમ્પર, સસ્પેન્સર બધું પાવરફુલ.
બરાબર છે, બરાબર છે,
2010, second owner, CNG, sequential CNG, price રાખી છે માત્ર 2,10,000 રૂપિયા.
બરાબર છે. અને કેટલા કિલોમીટર રનિંગ હશે?
80,000 ચાલેલી છે.
તો ફ્રેન્ડ્સ, 2010ની second owner, petrol plus sequence CNG, RC બુકમાં એન્ટ્રી નહીં આવે ફ્રેન્ડ્સ, પણ આ ગાડી તમે લેવા જાઓ ને માર્કેટમાં તો તમને આના કદાચ 2.5 લાખ, 3 લાખ કે, પણ તમને આ 2,10,000માં આપણો વિડીયો જોઈને આવશો એટલે અહીંથી મળી જશે. આરસી બુકમાં એન્ટ્રી નથી, પણ friends, sequence CNG Honda City લેવા માંગતા હોય ખાલી 2,10,000માં તો વિશાલભાઈને ત્યાં મોડર્ન ઓટો, વિશાલભાઈ જયસ્વાલ તમને મળશે. કોન્ટેક્ટ નંબર, એડ્રેસ તમને અત્યારે શો થાય છે, કોન્ટેક્ટ કરો. Ahmedabadમાં તમારે આવવાનું રહેશે, એડ્રેસ આપેલું જ છે. જોઈએ નેક્સ્ટ કાર. અત્યારે સારામાં સારી ઓમની લેવા જાવ ને એટલે ઓમની એટલે મારુતિ વાન. તો આની પહેલા મેં એક વિડીયો મૂક્યો હતો સુરતનો, નામ નહીં લઉં, 2007નું હતું, પણ એને 1.5 લાખ રૂપિયા પ્રાઇસ કહેતા હતા. પણ એના કરતા 100% કન્ડિશનમાં મારુતિ વાન તમારે લેવું હોય તો પણ વિશાલભાઈ જયસ્વાલને ત્યાં મળી જશે. તો આની પ્રોપર ડિટેલ આપો સર.
મારુતિ વાન છે 2010ની, 2030 સુધીનું રીપાસિંગ કરીને તમને આપવામાં આવશે.
વાહ
ગાડીમાં સીએનજી છે, ચોપડીમાં સીએનજીની એન્ટ્રી છે.
વાહ.
ગાડી ફૂલ્લી મોડિફાઈડ છે. ગાડીના સીટ કવરથી લઈને ટાયરથી લઈને બધી વસ્તુ નવી નાખેલી છે. ફૂલ્લી મોડિફાઈડ, ફૂલ્લી તૈયાર કરેલી ગાડી માત્ર 1,50,000 રૂપિયામાં.
અને ઓનર કેટલા છે એમાં?
Second owner.
Friends, 2010ની second owner, petrol plus CNG, RC બુકમાં મેન્શન આવશે. આખી ગાડી ઓરિજિનલ મળશે, સીટ કવર, તમામ વસ્તુ તમારે ચલાવવાની છે. ફ્રેન્ડ્સ, આ ગાડી તમે સ્કૂલમાં ચલાવી શકો અથવા કોઈ તમારે એજન્સી હોય, માલ લઈ જવો હોય, પહોંચાડવાનો હોય તો એના માટે બેસ્ટ ગાડી આ છે. તમે અત્યારે સેકન્ડ હેન્ડ ઇકો લેવા જાવ ને તો એની પ્રાઇસ થોડીક વધારે હોય, પણ 1.5 લાખમાં એમાં પણ ફેરફાર થશે, થોડુંક માન રાખવામાં આવશે.
થોડું માન રાખવામાં આવશે.
ને ફ્રેન્ડ્સ, 2030 સુધીનું પાસિંગ છે આમાં, એટલે તમારે કાંઈ ઝંઝટ જ નથી. તો ફટાફટ ઓમની લવર મારુતિ વાન લેવા માંગતા હોય તો વિશાલભાઈ જયસ્વાલને ત્યાં આવી જાવ. નંબર, એડ્રેસ વિડીયોમાં તમને મળશે, આગળ પણ મળી ગયા. તો જોઈએ નેક્સ્ટ કાર. ફ્રેન્ડ્સ, સારામાં સારી ઇકો લેવા જાવ ને તો બહુ રેર કેસમાં મળે છે, પણ આ તમને ફર્સ્ટ ઓનરમાં પેટ્રોલ પ્લસ સીએનજી ઇકો મળવાની છે. આની સર ડિટેલ આપી દો પ્રોપર.
2019ની ઇકો છે, 5 સીટર એસી.
વાહ,
ગાડીની ટીપ ટોપ કન્ડિશન ગાડી છે. ગાડી કન્ડિશન ખૂબ સારી છે.
ગાડીમાં એસી પણ પાવરફુલ છે. ગાડીમાં સીએનજીની એન્ટ્રી પણ તમને મળી જશે. 2019, first owner Eeco, 5 seater AC. ગાડીની પ્રાઇસ રાખી છે સીએનજી એન્ટ્રી સાથે 4,30,000 રૂપિયા.
અને કેટલી રનિંગ છે?
80,000 રનિંગ ચાલેલી ગાડી છે.
ફ્રેન્ડ્સ, 2019ની first owner, petrol plus CNG, RC બુકમાં એન્ટ્રી આવશે. 80,000ની આસપાસ ચાલેલી છે. આખી ટીપટોપ કન્ડિશનમાં તમને એસી વાળી 5 સીટર એસી ઇકો મળવાની છે, પેટ્રોલ પ્લસ સીએનજી. આ ગાડી તમને મળવાની છે 4,30,000માં. થોડું ઘણું માન રહેશે. ફ્રેન્ડ્સ, નંબર આપેલો છે. સારી એવી ગાડી લેવા માંગતા હોય તમે તો પણ મળી જશે. જેમ વિશાલભાઈ જયસ્વાલે કીધું, 50,000થી લઈને 5 લાખ સુધીની ગાડી તમને મળશે. હરેક ફેમિલી અહીંથી લઈ શકશે. જો તમે અમદાવાદમાંથી વિડીયો જોતા હોય તો તમારે એડ્રેસ આપેલું છે, ત્યાં આવવાનું રહેશે. નંબર આપેલો છે. સવારે 10થી સાંજના 6 વાગ્યા સુધી ગમે ત્યારે તમે વિશાલભાઈ જયસ્વાલને કોલ કરી શકો છો. મોડર્ન ઓટો. જોઈએ નેક્સ્ટ કાર. વિશાલભાઈ, અમુક માણસો એવો હોય છે કે કદાચ એને નવી ઇકો છોડાવી હોય ને તો તે 7-7.5 લાખની આવે છે ડિજિટલ મીટરવાળી.
હા.
સીએનજી કોઈ મગજમારી નથી, એમાં બતાડે છે મીટરમાં કે સીએનજી એટલી છે, તમારે આટલું ભરાવાનું છે. પણ કદાચ કોઈનું બજેટ 3 લાખનું નથી ને ઇકો લેવી હોય સીએનજી વાળી તો પણ મળી જાય?
કેડીભાઈ, આપણે અમારા કસ્ટમરનું ખાસ ધ્યાન રાખીએ છીએ. જે મિડલ ક્લાસ ફેમિલી છે, જેનું બજેટ 2.5 લાખ પણ નથી, હું એમને પણ ઇકો ગાડી આપું છું. 2013નું મોડલ છે, સેકન્ડ ઓનર છે, ચોપડીમાં સીએનજીની એન્ટ્રી તમને મળી જશે. આ ગાડીની કિંમત રાખી છે માત્ર 2,20,000 રૂપિયા. એમાં પણ હું એમને લોન પણ કરી આપીશ.
શું વાત છે!
હા, માત્ર 50,000 રૂપિયા ડાઉન પેમેન્ટ ભરશો. અમારી જનરલી બધી ગાડી 2011 ઉપરની જ હોય છે. કોઈ બી ગાડીમાં માત્ર 50 ડાઉન પેમેન્ટ ભરશો, હું તમને લોન પણ કરી આપીશ.
ફ્રેન્ડ્સ, 2013ની ગાડી છે, સેકન્ડ ઓનર છે, આરસી બુકમાં એન્ટ્રી આવશે, પેટ્રોલ પ્લસ સીએનજી. ખાલી 2,20,000 રૂપિયામાં આ ઇકો તમને 2013ની મળી જવાની છે. આમાં લોન કરવી હોય તો 50,000 રૂપિયા લઈને આવો, ઇકો સારી કન્ડિશનમાં તમને મળી જવાની છે.
એ બી એસી વાળી ગાડી.
અને અમદાવાદમાં જો તમે સ્કૂલમાં ગાડી ચલાવતા હોય ને તો બેસ્ટ ડીલ છે. ફ્રેન્ડ્સ, આજે જ વિઝિટ કરો વિશાલભાઈ જયસ્વાલને ત્યાં, કેમ કે આ ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં અમદાવાદમાં પૈસા કમાઈને દેવાવાળી ગાડી છે. તો આજે જ વિઝિટ કરો મોડર્ન ઓટો વિશાલભાઈ જયસ્વાલને ત્યાં. જોઈએ નેક્સ્ટ કાર. ફ્રેન્ડ્સ, એક તો વેગેનાર છે ને, આ ગાડી એવું હોય છે જે ગવર્મેન્ટ જોબ કરતા હોય, નાની એવી ગાડી ગોતતા હોય છે, કેમ કે ટ્રાફિક બહુ હોય છે, તો સારી એવી મિડલ ક્લાસ ફેમિલીને ગવર્મેન્ટ જોબ કરતા હોય તો એને ગાડી લેવી હોય તો સારામાં સારી કંપની હિસ્ટ્રી સાથે અને 2 લાખના અંદરના બજેટમાં છે ફ્રેન્ડ્સ. અને તમામ વસ્તુ આ તમને કંપની કન્ડિશન સાથે મળવાની છે. તો આની ટોટલ ડિટેલ આપી દો વિશાલભાઈ.
કેડીભાઈ, તમારા અને મારા ઘણા કસ્ટમરની માંગ હોય છે બે આમ કિલોમીટરની ગેરંટી વાળી ગાડી આપો.
ગેરંટી વાળી, 100%.
તો આ ગાડીમાં અમે એવું લાવ્યા છીએ કે 2010ની ગાડી છે, ફર્સ્ટ ઓનર છે, 2030 સુધીનું રીપાસિંગ પણ કરેલું છે. ગાડીના ચારે ચાર ટાયર નવા છે. આ ગાડીની સૌથી મોટી ખાસિયત એ છે કે આ ગાડી માત્ર ને માત્ર 65,000 જેન્યુન મીટરમાં ચાલેલી ગાડી છે.
2010ની છે તો પણ.
2010ની છે તો પણ.
ગાડીની પરચેસ થી લઈને આજ સુધીનો તમને કંપની સર્વિસ હિસ્ટ્રી રેકોર્ડ પર તમને આપવામાં આવશે.
વાહ, અને ફ્યુલ કયું છે આનું?
જવાબદારી સાથે. પેટ્રોલ પ્યોર ગાડી.
વાહ, પ્યોર પેટ્રોલ એટલે ફ્રેન્ડ્સ ખબર જ છે કે જેન્યુન ચાલેલી હોય. અને પ્રાઇસ કેટલી આપશો મારા કસ્ટમરને?
માત્ર 1,80,000 રૂપિયા.
શું વાત કરો છો?
એમાં વીમો આવી ગયો વર્ષનો, 2030નું રીપાસિંગ આવી ગયું, ખાલી માત્ર ટ્રાન્સફરનો ખર્ચો કસ્ટમરે આપવાનો રહેશે.
ફ્રેન્ડ્સ, 2010ની ફર્સ્ટ ઓનરમાં ગાડી રહેવાની છે, જેન્યુન કિલોમીટર ચાલેલી છે. આ વેગેનાર પ્યોર પેટ્રોલમાં છે, 1,80,000. જો આપણો વિડીયો જોઈને આવશો તો માન સન્માન રહેશે ફ્રેન્ડ્સ. તો આ ગાડી તમને ટીપટોપ કન્ડિશનમાં કંપની હિસ્ટ્રી સાથે મળવાની છે મોડર્ન ઓટો Ahmedabadમાં. નંબર એડ્રેસ ડિસ્પ્લે ઉપર હજી આપી દઉં છું, આજે જ વિઝિટ કરો. તમારી સપનાની સારી એવી લો બજેટની ડ્રીમ કાર તમને વિશાલભાઈ જયસ્વાલને ત્યાં મળશે. હવે જોઈએ નેક્સ્ટ કાર. ફ્રેન્ડ્સ, આ જેમ કહેવાય ને આપણે જૂનું હોય સારું હોય, ઓલ્ડ is gold, એમાંની જ આ ગાડી છે. તમને ખબર જ છે, આપણે ગુજરાતમાં આને કહેવાય, સૌરાષ્ટ્રમાં અમારે ફંટી કહેવાય એને. સારામાં સારી ગોતવા જઈને તો મળતી જ નથી. એ પણ વિશાલભાઈ જયસ્વાલને ત્યાં અવેલેબલ છે સારી કન્ડિશનમાં. આની પ્રોપર ડિટેલ આપો.
કેડીભાઈ, અમારે ત્યાં ફંટી ઓલવેઝ તમને જોવા મળશે.
100%.
અમે ફંટી બહુ વેચીએ છીએ, પણ કસ્ટમર ડિમાન્ડ છે કે ઊંચા મોડેલની ફંટી લાવો.
બરાબર છે.
એટલે અમે લાવે છે 2013માં ફર્સ્ટ ઓનર પ્યોર પેટ્રોલ ફંટી, એસી પણ પાવરફુલ ચિલ્ડ, કિંમત રાખી છે માત્ર 1,11,000 રૂપિયા.
વાહ, અને આમાં લોન થઈ?
ના, ફંટીમાં લોન ના થાય, Only cash payment.
આ કેશથી જ લેવાની રહેશે. તો ફ્રેન્ડ્સ, 2013ની ફર્સ્ટ ઓનર, બરોબર છે, સારી એવી ગાડી, એસી પણ ચાલુ, કાંઈ કરવાની જરૂર નથી ફ્રેન્ડ્સ. આ સારામાં સારી 2013ની વન ઓનર 1,11,000માં તમને મોડર્ન ઓટોમાં મળવાની છે. બીજી બધી ગાડીઓમાં તમને લોન થશે, આ ગાડી તમારે કેશથી લેવાની રહેશે ફ્રેન્ડ્સ. જો તમે ફંટી લવર હોય અને સારું એવું લો બજેટમાં છે ફ્રેન્ડ્સ. આપણે જામનગરનો વિડીયો મૂક્યો તો તમને ખબર છે 90,000માં ફંટી હતી, પણ એ મોડલ હતું 2007-8નું, આ 2013નું છે અને પ્રાઇસ પણ તમે જુઓ એકદમ રિઝનેબલ છે, 1,11,000 ઓનલી. તો આ ગાડી તમને મળવાની છે મોડર્ન ઓટોમાં. અને લોનની સુવિધામાં ડોક્યુમેન્ટ શું શું જોઈએ, કદાચ બીજી ગાડીમાં કરવાની હોય?
અમારા વોટ્સઅપ નંબર પર ખાલી હાય લખીને મેસેજ મોકલશે ને કસ્ટમર, એને બધી જ માહિતી વોટ્સઅપમાં મળી જશે.
તો ફ્રેન્ડ, જે નંબર આપેલા છે ને ડિસ્પ્લે ઉપર, એમાં તમામ તમને માહિતી મળી જશે. તો thank you વિશાલભાઈ, આ બધી ગાડીની ડિટેલ આપવા બદલ. તો ફ્રેન્ડ્સ, તમે જોયું ને, ફંટી છે, બે એક વેગેનાર છે, આ કંપની હિસ્ટ્રી સાથે છે. આ બંને અલગ અલગ મોડલની છે, 2013ની છે, 19ની છે, સીએનજી વાળી છે. સારી એવી ગાડી તમે લેવા માંગતા હોય તો મોડર્ન ઓટો વિશાલભાઈ જયસ્વાલ, નંબર એડ્રેસ તમને આગળ વિડીયોમાં મેં આપી દીધા છે. તો લો બજેટની ગાડી લેવા માંગતા હોય તો જરૂર વિઝિટ કરો મોડર્ન ઓટો Ahmedabadમાં, ઘાટલોડિયામાં. તમને એડ્રેસ બધું હું આપી દઈશ, તો નંબર ડિસ્પ્લે ઉપર આપેલો જ છે, કોન્ટેક્ટ કરો અને આવા જ વિડીયો સાથે ચેનલ લાઇક સબસ્ક્રાઇબ કરો KD MOTO. આવા જ વિડીયો સાથે નેક્સ્ટ ટાઈમ મળશું. જય હિન્દ, જય ભારત.